ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohelમાં. મિત્રો, આજે વાત કરીશું 16મીથી શરૂ થતા ધનારક કમૂરતાની. મિત્રો, 16 ડિસેમ્બર 2025 અને મંગળવારથી કમૂરતાનો પ્રારંભ થાય છે. મિત્રો, આ દિવસોમાં સૂર્યને અર્ઘ્ય આપવાનું ખૂબ મહત્ત્વ છે. આ દિવસોમાં લગ્ન તથા વાસ્તુના શુભ પ્રસંગોને બ્રેક લાગશે, એટલે કે આ બધા પ્રસંગો નહીં થાય. મિત્રો, કમૂરતામાં સત્યનારાયણની કથા, રાંદલ, રુદ્રી, પિતૃકાર્ય, નવગ્રહ જાપ કરવા ઉત્તમ ગણવામાં આવે છે. મિત્રો, પંચાંગ પ્રમાણે માગસર વદ બારસ અને તારીખ 16 ડિસેમ્બર 2025 અને મંગળવારના રોજ વહેલી સવારે 4 વાગ્યાને 20 મિનિટથી સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરશે અને ધનારક કમૂરતાનો પ્રારંભ થાય છે. તારીખ 14 જાન્યુઆરી 2026ના બપોરે 3:08 વાગે કમૂરતાના મુહૂર્ત પૂર્ણ થાય છે. ખાસ કરીને વર્ષમાં 2 મહિના કમૂરતા આવે છે. જ્યારે સૂર્ય ગુરુ ગ્રહની રાશિમાં હોય ત્યારે ધનારક કમૂરતા અને બીજા મીનારક કમૂરતા. જ્યોતિષ મુજબ જોઈએ તો સૂર્ય ગુરુ રાશિમાં આવે છે ત્યારે ગુરુ તેનું બળ ગુમાવે છે. આથી કમૂરતામાં લગ્ન તથા વાસ્તુ કાર્યો તથા કોઈ પણ અન્ય માંગલિક કાર્યો થતા નથી, પરંતુ ધનના સૂર્ય બીજા બધા જ કાર્ય કરવા માટે શુભ ગણાય છે. આ ઉપરાંત કમૂરતા દરમિયાન લગ્ન, વાસ્તુ જેવા શુભ કાર્ય સિવાય સત્યનારાયણ ભગવાનની કથા, રાંદલ, રઘુરુદ્રી, રુદ્રી, પિતૃકાર્ય, જન્મકુંડળીમાં નડતા ગ્રહોની શાંતિ, નવગ્રહ જાપ સહિતના બધા જ કાર્ય એ કમૂરતા દરમિયાન કરવા ઉત્તમ ગણવામાં આવે છે. ધનમાસ દરમિયાન વિષ્ણુ ભગવાનની પૂજા અને સૂર્ય પૂજા પણ ઉત્તમ ગણવામાં આવે છે. તેમજ ધનારક કમૂરતામાં સૂર્યને અર્ઘ્ય આપવાનું પણ ખૂબ મહત્ત્વ હોય છે. આ વર્ષે વર્ષ 2026ના જાન્યુઆરી મહિનામાં શુક્ર ગ્રહનો અસ્ત છે. આથી લગ્નના એક પણ મુહૂર્ત જાન્યુઆરી માસમાં નથી, પણ ફેબ્રુઆરી માસમાં આવે છે. પરંતુ જાન્યુઆરી મહિનામાં લગ્ન કરવા હોય તો પંચાંગમાં દર્શાવ્યું છે કે 7 ગોળણી જમાડી શુક્રના જાપ કરી લગ્ન કરવા હિતાવહ રહે છે. મિત્રો, લગ્ન, વાસ્તુકાર્ય સિવાય ધાર્મિક પૂજા પાઠ કરવા માટે ધન રાશિનો સૂર્ય શુભ માનવામાં આવે છે. જન્મકુંડળીમાં ધન રાશિના ગુરુ સૂર્ય ગ્રહના યોગને ઉત્તમ ગણાય છે. સૂર્ય ઉપાસનાનો કારક છે, ગુરુ ધર્મનો કારક છે. આથી ધન રાશિના સૂર્ય દરમિયાન કરેલી ઈષ્ટદેવ કુળદેવીની પૂજા એ સારું અને સાચું ફળ આપનાર બને છે. આ સમય દરમિયાન દરરોજ સવારમાં કુળદેવીના જાપ, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ, તુલસીજી તથા પીપળાની પૂજા કરવાથી જન્મકુંડળીના અશુભ દોષો દૂર થાય છે. મિત્રો, હવે જાણીએ કે કમૂરતા દરમિયાન કયા કયા તહેવારો આવે છે. મિત્રો, 21 ડિસેમ્બર 2025, જેને નાનામાં નાનો દિવસ કહેવામાં આવે છે, ત્યારે ઉત્તરાયણની શરૂઆત થાય છે અને શિશિર ઋતુનો પ્રારંભ થશે.
28 ડિસેમ્બર 2025 એ શાકંભરી નવરાત્રિના પ્રારંભનો દિવસ છે. 30 ડિસેમ્બર 2025 એ પુત્રદા એકાદશીનો દિવસ છે. 3 જાન્યુઆરી 2025, સોરી, 26 શાકંભરી નવરાત્રિ પૂરી થાય છે અને મા અંબાનો પ્રાગટ્યોત્સવ આવશે. ત્યારબાદ 6 જાન્યુઆરી 2026 એ અંગારકી ચોથનો દિવસ છે અને ત્યારબાદ 14 જાન્યુઆરી 2026 એ ષટતિલા એકાદશીના સાથે સાથે મકર સંક્રાંતિનો પણ દિવસ છે. તો મિત્રો, આ વાત હતી ધનારક કમૂરતાની. તો મિત્રો, અહીંયા કમૂરતા અને ધનારકની વાત પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.